અમે ઓલા ભાઈ તરીકે ગાયબ દેતા હતા, પણ હારે રાખે, ખાવી પડે. હું તો દીવું તારે.
આપણો સમય
હા, આપણો સમય ને ભાઈ, તારું ખાઈ લેવાનું.
ਹੱਸਦੇ ਚਿਹਰਿਆਂ ਦਾ ਮਤਲਬ ਇਹ ਨਹੀਂ ਹੁੰਦਾ ਕਿ ਉਹਨਾਂ ਨੂੰ ਕੋਈ ਤਕਲੀਫ ਨਹੀਂ ਹੁੰਦੀ।
તો જય માતાજી સોનભાઈમાં. આજે તો અમે જવાના છીએ મેલડીમાં. એ અમે પાછા હાલી નો ગાડી બાડી કઈ છે નહીં, તા દીવું છે, અમે બે આવી છીએ. બોલું તો અહીં રહી ગયો તો એ નથી આવતો, એ કે મારે નથી આવવું. લે માતાજીને કામ ઘેરે જ ના પાડે, તમારે બહાર જ ન બોલું, ધડાકો જ હોય.
ઘેરે જ ના પડે, તમારે બહાર જ ન હોય.
અમારે ભોલુભાઈ જો માતાજીને કામ હાટું નથી આવતો, પેલા પતંગ ચગાવતો જો જાય જો જાય.
આમાં અહીંયા ઘેરથી ખીજાય એટલે બાકી આવું
ઘેરેથી કઈ માતાજીના કામમાં કઈ ખીજાય નહીં મારો ભાઈ, બોલો.
એવું છે, આવું છે, આવું ઘીરે આવું છે.
હા, કાંઈ કે નહીં મારો ભાઈ, જો રેવા દે.
હાલ હાલ ઘીરે,
ઘેરે તો એમ થોડું કઈ કોઈ ઘેરે જવાનું કે તારી ઘરે હું કામ એને જાવી અમે.
હાલ ઘીરે હાલ.
તારું ના ચાલતું એમાં અમારું થોડું હાલે.
બોલું ઘરે નથી આવતો અમને કહે છે તો એ શું કઈ હાવ આવો હોય કઈ, આવો હોય કઈ, આવો માણસ છે કઈ હાવ?
એ શું પણ પૂરી કરી દે.
હે બેન, હમ કયું દેવા મળે જો જાય લઠો લઈને જો જાય જો જો
મને નો દે.
અવાજ નથી ખૂટતા, ક્યાંથી આવે છે? હે જો જો આ તાર મમ્મીને બતાવે બધું. બોલું માતાજીને કામ છે, પતંગ ચગાવવા જવું પેલા ભાઈ, તમને નરકમાં જગ્યા નહીં મળે. બોલું બોયો તા હાલો મેં થતો અહીંયા જવા દેતા પછી ગયો તો ભડવો કાંઈ ને અંબે જવા દેવી છે. તો હવે અમે ગામ વટી ગયા છીએ ને વાડીનો રસ્તો ચાલુ થઈ ગયો છે. વાડીનો રસ્તો હું દિવ્યેશ મારે ભીહું આવે છે ના ઠેઠ રીતે એ રીતે હવે ધીરે ધીરે હાલીને આવી છીએ મેલડીમાં. તો હું દીવું અડધે અડધે પેલે પૂગી ગયા છીએ હવે. કેમ બાકી હું કેવું તારું?
એટલે એક હાલીને જવાનું ઓલાને કીધું તું પણ આવ્યો નહીં હારો.
એ કે મારે એ કે નથી આવી, ઘેરથી ના પડે. હવે એવા બાના નો કઢાય મારો ભાઈ, તાર નો ના પડ દેવાય ભાઈ.
નો આવો તો ના પાડી દેવાય.
અને પાછો ભાઈ આપણે નઢા મારે એમ એ આવાજ નથી ખૂટતા હવે
હા, પતંગ સગાવા આવી ગયો, પતંગ સગાવા. હજી ખીરને બે મહિનાની વાર છે,
તો એલા આવાજ ખૂટતા નથી. હવે હાલી ના ઓર મજા જો એમ બે હેલા વિશે મત લગાય
અડધું તો કવર કરી નાખ્યું.
અડધે ભલે પૂગી ગયા એમનો હાલ ભાઈ, કાંઈ મજા જ રાખે. આ રવિવાર છે એટલે મેલડીમાં જતા આવી. મને મારે ગણતરી રાખી છે કે વીસ મિનિટ જ થઈ છે એમ.
વીસ મિનિટ થઈ.
હમણાં પૂગી જાવ તો અડધી કલાક નહીં થાય. હું કેવું તારો કેટલી મિનિટ થાય?
નો શાંતિ.
દસ પંદર મિનિટ થઈ જાય.
હવે દસ પંદર મિનિટ
હવે દસ પંદર મિનિટમાં તો મેલડીમાં બીજું તો બ્લોગમાં બનાવે તો બતાવી તમને બધું અહીંયા મેલડીમાં બધું મેલડીમાં બધું છે એ. તો ફાઇનલી હવે દાદાના દર્શન તો થવા માંડ્યા છે. જો સામે છે, સામે કેમ છે આ મેલડીમાં જ આવી છે વીડિયો ઉતારતા ઉતારતા. સામે હે અમે ઓલા ભાઈ તરીકે ગાયબ દેતા હતા, પણ હારે રાખે, ખાવી પડે. હું તો દીવું તારે.
આપણો સમય
હા, આપણો સમય ને ભાઈ, તારું ખાઈ લેવાનું. આ મેલડીમાં પૂગવા આવ્યો છે હવે, કાંઈ આગું છે નહીં, પચાસ મીટર જેવું છે, પચાસ હો જેટલી વાત છે.
તો ફાઇનલી હવે પૂગી ગયા છીએ મેલડીમાં મંદિરે. શું કેવું દીવું તારું?
હવે પૂગી ગયા.
પૂગી ગયા ને એમાં અડધી કલાક એનો છે હાલી. તો આ આપણું કંઈક મેલડીમાનું મંદિર છે અહીંયા રીતના હે. અહીંયા કાલ ભૈરવ દાદા બેઠા છે. અહીંયા આવ્યા તો છે બધે તાવો કરવા ઘણા ખરા. આ છે આપણું મેલડીમાનું મંદિર. સુખ દાદા આવે છે, અમે તો દેખાતું નથી એ રીતના હે. અહીંયા સામે કાલભૈરવ દાદાનું મંદિર છે, જો સામે અહીંયા છે કાલભૈરવ દાદાનું મંદિર. આ છે કંઈક મંદિર આપણું મેલડીમાનું મંદિર છે. અહીંયા પણ હોતે અહીંયા આવો તો બૂટ ચંપલ તો બહાર કાઢવાના હોય બધાને. આ દીવું હે, કેવું દીવું? હાલો હવે હાલો, ડાયરેક્ટ વધારે નાખ્યું હવે. તો આ રીતનું કંઈક મેલડીમાનું મંદિર છે અહીંયા. હા, મેલડીમાં છે, બાજુમાં મેલડીમાં જ છે. બધું છે. દિવ્યેશભાઈ દીવાબત્તી કરે છે. શ્રીફળ તો વધે ને, આ બાજુ મહાદેવ છે.
એ આવડા મોટા જ બેઠા છે ને. હા, આપણે ધારે ક્યાંથી આવડા જ છે.
તો આ હતા કંઈક આપણે મેલડીમાં દર્શન કરી લીધા. હવે જઈશ કાલભૈરવ દાદાના દર્શન કરવા. શું કરી જવું ને આપણે? તો હવે જઈશ બાજુમાં કાલભૈરવ દાદા છે, ત્યાં જ આવી છીએ. તો બને વ્લોગમાં. તો આ બાજુ છે આપણા મેલડીમાં અને એની સામેની સાઈડ જ છે આપણે કાલભૈરવ દાદા બેઠા છે. અમે પણ અહીંયા આવી ગયા છીએ હવે. અહીંયા છે કાલભૈરવ દાદાનું મંદિર. મંદિર તો છે જ, પણ ખાલી વડલા હેઠે બેઠા છે. આપણે પણ દર્શન કરતા આવીએ હવે. ચાલો આવી. હે કાલભૈરવ દાદા આયો. આપણે કરી રહ્યા છે કાલભૈરવ દાદાના દર્શન ને આ બધું મેલડીમાં છે. તો I hope કે તમને બ્લોગ ગમ્યો હોય છે. તો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે પાછા બીજા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય સોનબાઈ માં.